Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો હમણાં છે ને તમે જેને પૂછો ને એને બધાને ગળા બળતા હોય અને કાં તો છે ને શરદી ઉધરસ થઈ ગયા હોય. તો નીરવને છે ને શરદી ઉધરસ તો નથી થયા, પણ હજી ગળામાં સેજ સેજ બળે છે ને ત્યાં કીધું ગરમ પાણી પીવાનું શરૂ કરી દે અને કોગળા કરવાનું શરૂ કરી દે, એટલે તને શરદી ઉધરસ થાય જ નહીં. તો જો એની માટે ગરમ પાણી મૂક્યું છે એટલે એ પી લે થોડું ઘણું. તો જો નાસ્તો કરવા બેસી ગયા છે ને આ બે ડબ્બા ભરી નીરવ માટે નાસ્તો છે અને મારી માટે ખાલી આટલા કેળા છે. નીરવ, તારે બે ડબ્બા ખૂટવાડ દેવાના છે,
હા, દરેક એવું ખાઈ શકાય. મારું ગળું ગયું છે એટલે ધ્યાન રાખવાનું છે, ગરમ પાણી પીવાનું.
નહીં તો નીરવને કેળા તો ભાવે પણ ગળું ગયું છે એટલે એ કેળા નહીં ખાય અને આપણે કેળા ખાઈ લેવું એક બે.
ઠંડો બંધ, કેળા બંધ, ઘણું વસ્તુ બંધ કરવું પડે. ખાલી ગળું જ ગયું છે, આ ગળું
કાંઈ વાંધો નહીં, આજે એક દિવસ નહીં ખા ને ગરમ પાણી આખો દિવસ પીશ ને એટલે સારું થઈ જાય.
એ તો મારે રોજનું છે.
નીરવ, હવાર હવારમાં એક તમ તમ તો પ્રશ્ન આવે છે તારા પાસે.
બોલો.
તને છે ને આખી દુનિયામાં કોઈ એવી વ્યક્તિ હોય જેનો તું બહુ મોટો ફેન હોય?
બહુ મોટો ફેન હોય?
મારું નામ ન લેતો પ્લીઝ.
સંદીપ મહેશ્વરી.
સંદીપ મહેશ્વરી.
યસ.
હા, નીરવ એનો બહુ મોટો ફેન છે. મમ્મી તમે?
હું તો કોઈને ફેન નથી.
એક જણા તો લાઈક હીરો હોય, હિરોઈન હોય જે તમને બહુ ગમતા હોય, પેલા ગમતા હોય, કાં તો કોઈ સિંગર હોય.
ના, એવું કોઈ નહીં.
કોઈ નથી, એક જણું નહીં. ઓકે, તો જો મમ્મી,
અમે બધાને પ્રેમ કરીએ છીએ.
હા, તો મમ્મી જો બધાયના ફેન છે અને નીરવ સંદીપ મહેશ્વરીનો ફેન છે, બહુ મોટો મોટિવેશનલ સ્પીકર છે સંદીપ મહેશ્વરી. જેને ન ખબર હોય ને એને કહી દઉં.
તું કોની ફેન છો?
હું અત્યારે કરન્ટલી સ્ટ્રે કિડ્સ કરીને કે પોપ છે અને ગ્રુપ આવે છે, હું એની બહુ મોટી ફેન છું અત્યારે.
પણ ટૂંકમાં જાડું કેવું છે, દર એક દિવસે બદલાય છે. અને તે જે કીધું છે લોકોને કહેજે કે હું છે, એ વસ્તુ છે, આર્ટિસ્ટ છે, કોણ છે?
તો કેપોપ કરીને છે ને એક ગ્રુપ છે સ્ટ્રે કિડ્સ, કોરિયામાં છે ને એ મ્યુઝિક અને ડાન્સિંગ ને એવા બધા કોન્સર્ટ ને એ બધું કરે છે. તો હું છે ને સ્ટ્રે કિડ્સની અત્યારે કરન્ટલી બહુ મોટી ફેન છું અને એમાં ખાસ કરીને ફિલિક્સ અને યુન્જિન છે ને એની હું બહુ મોટી ફેન છું અત્યારે કરન્ટલી. મને છે ને ઘડીએ પડ્યા બધાની ફેન હું બદલતી રહું. અમુક વાર કોઈક બીજું મારું બહુ ફેવરેટ હોય તો અમુક વાર કોઈક બીજું ફેવરેટ હોય, પણ એક જણાની તો હું કાયમી ફેન હોય અને એ છે આ નીરવ, એની હું કાયમી ફેન હોય જ તે.
અમારી સામે આ કેપોપ બેપોપ નો આવે આ બધા, અમે કાયમ લાઈફ ટાઈમ વાળા છીએ.
એ વાત સાચી છે, એ બધા તો ચેન્જ થતા રહે પણ આ માણસ કોઈ દી ચેન્જ ન થાય. આની હું કાયમી ફેન રહીશ. અને ત્રણેય મેચિંગ કર્યું છે. જો નીરવ, મેં પર્પલ ટાઈપ પહેર્યું છે, એવું પહેર્યું છે, મમ્મીએ જો એ ટાઈપ જ પહેર્યું થોડું ઘણું.
કેમ? તું અમારા બે ની ફેન છો ટૂંકમાં,
હા, બધાયની, આખા ઘરની હું ફેન છું. તો નીરવે છે ને મમ્મીને એક વસ્તુ શીખવાડી છે, પણ નીરવ કે મમ્મી ભૂલી જાય છે. કઈ વસ્તુ શીખવાડી છે નીરવ?
બ્રો.
વાહ, મમ્મીને યાદ રહી ગયું. જો કેમેરો શરૂ હોય ને એટલે મમ્મીને યાદ રહી ગયું, નકર નથી રહેતું.
યાદ જ હોય.
મને કેવું શીખવાડ્યું છે બતાવું. જો પેલા આમ કરવાનું, પછી આમ કરવાનું, નહીં હજી એક રહી ગયું.
પણ તારો ડાબો હાથ છે.
ઓકે, તો જમણો હાથ હાલો. જો સૌથી પેલા આમ, પછી
એમ ન હોય, પેલા આમ હાવ સીધું આમ, પછી આ, પછી આ, હાલ વન, હાલ વન મોર.
આમ, પછી આમ, પછી આમ, પછી આમ ને પછી આમ.
ઓકે, પેલા હેન્ડશેક હાલ.
ઓકે ઓકે, વાહ નીરવ વાહ.
જો ભાઈ, બપોરની રસોઈ અત્યારે બની રહી છે. મેડમ, રસોઈ બને એની પહેલા તમને કહી દો, તમારા વાળ હવે આજે કલર વાળા લાગે છે. જો ભાઈ, થોડાક થોડાક રેડીશ લાગે છે, કારણ કે દિવસે મને લાગે છે તારા વાળ હરખા દેખાય ને. આજે રસોઈમાં હું બનાવવાની શીખ્યો?
આજે પુલાવ બનાવવાના છે, ભીંડાનું શાક અને રોટલી.
ઓકે ભાઈ, એટલે ટૂંકમાં અમારે ખાવાના છે પુલાવ, એમ ને?
આજે પુલાવ કેટલા ટાઈમથી છે ને ડાયરેક્ટ કુકરમાં જ વઘારતા હતા, પણ મેં કીધું આજે એવા નહીં, પેલા જો ભાત આપણે ચોળવી નાખ્યા છે અલગથી છે ને બટેકાની બધું વઘારશું, એનો સ્વાદ છે ને એકદમ બહુ મસ્ત આવે, મીઠો મીઠો.
અને હવે જો દિવસે જડુ તારા જે વાળ છે ને એના શેડ પડે ફરતો જો, અને આમ હારું આમ બ્લેક જ લાગે અને આમ લિટલ બીટ રેડિશ ટાઈપના લાગે.
thank you. અને મેં તમને આજ સવારે જ કીધું ને કે સ્ટ્રે કિડ્સ જેની હું બહુ મોટી ફેન છું, એમાં એક લીનો કરીને આવે છે જેની હું બહુ મોટી ફેન છું, એને સેમ આવા કલરના અત્યારે વાળ છે, તો મને એના વાળ બહુ ગમ્યા એટલે મારે મરૂન વાળ કરાવવા હતા, જો મેં કરાવી નાખ્યા છે.
ટૂંકમાં આ જે તમને નામ કહે ને એ ખાલી એને જ ખબર હોય, મને તો કાંઈ આઈડિયા ન હોય હું બોલે છે. પણ એના કંઈક કોરિયન ડ્રામા જોવે ને તો એમાં હીરો બધા આવા આવ્યા રાખે.
કે પોપ કોરિયન ડ્રામાની જો તમે લોકો ઓળખતા હોય ને કોઈ સ્ટ્રે કિડ્સને તો કોમેન્ટમાં કહેજો, એટલે મને ખબર પડે. મારા જેવા ઘણાય છે, નીરવ તો નથી ઓળખતો, એને એમાં કઈ ઇન્ટરેસ્ટ નથી. તો આજે જો મિતભાઈ આવ્યા છે અને બધાય જો જમવા માટે બેસી ગયા છે. નીરવ, મજા આવી ગઈ જમવાની?
હા, ભાત ખાઈએ છે ને વાહ વાહ જેવું.
તો મને છે ને આવા ભાત વધારે ભાવે અને નીરવને કુકરવાળા ભાત વધારે ભાવે, પણ આજે જો કે મને આ ભાત ખાવાની ઈચ્છા થઈ હતી ને તો આ બનાવ્યા છે. તો હાલો બધા જમવા. જો સલાડ છે, ભીંડાનું શાક છે, રોટલી છે અને મૂળાના પાંદડા છે, અથાણું છે, લાડવા છે, એટલી બધી વસ્તુ છે. હાલો મમ્મી જમવા.
હાલો,
મમ્મીએ જો દહીં લીધું છે, ખાલી આટલું જ દહીં મમ્મી ખાવાના છે.
દહીં ખીચડી અને સલાડ, ભીંડાનું શાક.
વાહ, જમી લ્યો જમી લ્યો. મમ્મીને એકટાણું છે એટલે વધારે જોઈને, એટલે જો મમ્મીની ડીશ આખી ભરેલી છે, બાકી બધાની અડધી અડધી ભરેલી છે.
હા, બધા કે ડાયટ કરે છે ને આ પાસે આખી કેમ ભરી? ક્યારેક ક્યારેક ખાઈ લઈ.
તો આપણે હેર કટિંગ કરાવ્યું છે ને એટલે વાળ જો આજ છૂટા રાખ્યા છે અને બક્કલ હારે જો ખીચ્ચામાં જ રાખ્યું છે, એટલે જ્યારે રસોઈ કરવાની કે રસોડામાં જવાનું થાય ને ત્યારે આપણે વાળ બાંધી દઈ, કારણ કે તમારી લોકોની કોમેન્ટ આવે છે કે રસોડામાં છે ને વાળ ખુલ્લા ન રખાય, તો જો બક્કલ હારે જ છે અને આજ મેચિંગ થઈ ગયું છે ટી શર્ટ હારે.
તો મોડલિંગ વાળા મેડમ, ઓ મોડલિંગ વાળા મેડમ,
હા, અરે યાદ આવી ગયું, રસોડામાં આવી છું જો બક્કલ,
કેમ બકલ?
એટલે વાળ છે ને ખરે નહીં. ઘણા બધા કોમેન્ટ કરી હતી કે રસોડામાં છે ને ખુલ્લા વાળ રાખીને કામ ન કરાય.
અચ્છા ઓકે, હવે મોડલિંગ વાળા મેડમ થઈ ગયા એમ?
નહીં, હવે ઘરના કામ વાળા મેડમ થઈ ગયા, અત્યાર સુધી મોડલિંગ વાળા મેડમ હતા.
ઓકે, કામ વાળા મેડમ થઈ ગયા. મેડમ, શું છે આજે તમારું કામ ને શું બનાવવાના છે એ કહી દો.
હા, આજે પરવરનું શાક અને ભાખરી બનાવવાના. ચાલો બધા જમવા.
પરવર અને કંટોળ અલગ અલગ કે બે સેમ જ?
નહીં, અલગ અલગ.
ઓકે, શું ડિફરન્સ હોય કઈ ખબર?
કંટોલા ઉપર આમ કાંટા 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 વાળા આવે અને પરવર છે ને એ લાઈક આપણે કેમ કાકડી હોય એ ટાઈપનું આવડું જ દેખાય.
હા, કારેલા ટાઈપનું.
હા, કારેલા જેવું, પણ ઉપર કાંટા કાંટા ન હોય.
અચ્છા ઓકે, એવું છે. જો કે મને બે નથી ભાવતું, તને ભાવે કોઈ?
નહીં, મને એ કોઈ નથી ભાવતું.
<laughs> તો તું વિચારતી તું.
એવું વિચાર, મને કારેલાનું મસાલા વાળું હોય ને તો મસાલો હું ખાઉં, કારેલા નો ખાવ એમ વિચારતી હતી.
પાયલ, અઠવાડિયું થઈ ગયું તું એક સેન્ટેન્સ નથી બોલી કે મને તુરિયાન શાકમાં ચોળીને બહુ ભાવે.
મને તુરિયાનું શાકમાં ચોળી બહુ ભાવે, પણ આ તુરિયાનું શાક નથી બનાવ્યું.
ટૂંકમાં ગમે એ વાત હોય ને એમાં આ વાત તો એ બોલે છે.
પણ જ્યારે તુરિયાનું શાક બનાવ્યું હોય ત્યારે બોલું કે એમને થોડું બોલે. હવે હું ઈ બોલીશ કે મને મારા લાલ વાળ બહુ ગમે.
સાચું કા એકદમ બ્લેકી લાગે ને રેડી લાગે. જો આ વખતે તારા વન ઓફ the best અઠ્ઠે ગઠ્ઠે વાળ કર્યા છે આપણે.
બસ હવે એટલા વખાણ કરવા નજર લાગી જાય મારા વાળને. તો શાક થોડુંક એવું હોય ને તો મીઠું નાખવામાં બહુ જ ધ્યાન રાખવું પડે, કારણ કે આપણે જ્યારે વઘારીને ત્યારે વધારે લાગે અને પછી જ્યારે બની જાય ત્યારે આટલું કેવું જ બને. એટલે મીઠું મારે હાવ જરીક એવું જ નાખું, હાવ જરીક એવું નાખું ને તોય ખારું થઈ જાય. જો આટલું જ મીઠું નાખું,
મીઠું મને લાગે ઉપરથી નાખે એટલે થોડુંક ઓછું નાખતું હાલે.
ઓછું નાખું, અને બધાને ખારું બહુ વધારે લાગે એટલે મીઠું જરીક એવું જ નાખું.
મીઠા બહુ ધ્યાન રાખવું પડે કા.
બધી વસ્તુમાં ધ્યાન રાખવું પડે. વસ્તુ ઓછી હોય ને ત્યારે બધાને ધ્યાન રાખવું પડે, વધારે હોય ને તો પછી હાલી જાય.
આ માણસ મને એટલું પકાવે છે ને આજકાલ, વાત જવા દો. આની પાસે ખાલી છે ને ફરી ફરીને એક જ વાત હોય, એના કોરિયન હીરો. એ કે આ હીરો મને ગમે ને આ હીરો ગમે એને. પાયલ, હવે આધેડ ઉંમરમાં તારે હીરો ગમવા ન જોઈએ, હવે તારી ઉંમર નીકળી ગઈ હીરો ગમાડવાની.
હજી મારી ઉંમર નાની જ છે, બરોબર છે? અને એવું કઈ ન હોય, ગૌઢા થાય એ લોકોના ફેવરિટ હીરો તો હોતા જ હશે એટલે.
હીરો પણ આનાથી અડધી ઉંમરના છે. આની ઉંમર થઈ 42, હીરો બધા 26 26 ઉંમરના છે.
એ વાત તો સાચી છે. મારો જન્મ તો 1996માં છે ને બધા જે હીરો મને અત્યારે ગમે બધા 2-2 હજાર વાળા છે. મને એમ થાય કે ઓહ, કેટલા મારથી નાના છે.
એટલે હું એ જ કહું છું, તું હીરોની મોટી બેન બની જા.
કઈ વાંધો નહીં, મોટી બેન બની જાઉં. અને મારા હીરોનું નામ નીરવને આવડી ગયું છે. શું નામ છે નીરવ?
ફિનિક્સ, ફિલિક્સ.
ફિનિક્સ નહીં, ફિલિક્સ. ઓકે. તો અત્યારે જો અમે મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને અમારા ભાઈ કેવા અમે આવ્યા ત્યારે જ આરતી શરૂ હતી, એટલે આપણે છે ને આખી આરતી કરી છે.
તો બેઝિકલી તમે અત્યારે જે બ્લોગ જોવો છો ને એ રક્ષાબંધનના પહેલાનો બ્લોગ અને રક્ષાબંધન પછી પૂરી થઈ ગઈ ને પછીનો બે કમ્બાઈન બ્લોગ બનાવ્યો છે. કારણ કે રક્ષાબંધનનો બ્લોગ છે ને તમને એ દિવસે જ આપી દીધો હતો, એટલે કાંઈ વાંધો નહીં, ગૂંચવાવાની જરૂર નથી, તમે ખાલી મોજ કરો જોઈને.
તો હમણાં છેલ્લા એકાદા વ્લોગમાં છે ને નીરવે હાવ એટલે હાવ એન્ડ નાનો લીધો હતો ને તો બધાએ કોમેન્ટ કરી કે તમે બે છે ને વ્લોગનો એન્ડ લેજો અને થોડો કે લાંબો લેજો કે તો અમને મજા આવે. તો આજ નીરવ એક તારી બુરાઈ કરી નાખું.
બોલ.
એમાં એવું છે કે નીરવ છે ને કોઈક વસ્તુ પેલા હાથે જ કરે એક્સપેરિમેન્ટ, એક્સપેરિમેન્ટ કર્યા પછી એટલી બુરાઈ કરે, એટલી બુરાઈ કરે કે હું કંટાળી જાઉં, નીરવ હવે બંધ કર, આ વસ્તુ મારે નથી સાંભળવી.
પણ એમાં એવું હોય કે મને હોપ હોય કે ભાઈ આ વસ્તુ સારી નીકળશે, એ જેવી રીતે મને જેમાં હોપ હતી, પછી અમુક વસ્તુ સારી ન નીકળે તો મારે પછી કેવું તો ખરા ને.
એટલે તું એમ કહેવા માંગશો કે મારામાં બહુ એને હોપ હતી કે પાયલ બહુ સારી છોકરી હશે અને એના ઉલટું નહીં પણ ડબલ સારું થઈ ગયું, કારણ કે હું તો બહુ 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 એટલે બહુ જ સારી નીકળી.
એટલે હા, એક્ઝેક્ટલી એવું કેવું હતું.
એવું કેવું હતું નીરવ?
અને લોકો સમજી ગયા મારે શું કેવું હતું. એવું નથી જાડુ કે એ પ્રમાણે, પણ એમાં એવું હોય ક્યારેક વસ્તુ એક્સપેરિમેન્ટ કરે, કંઈક નવું ખાઈએ, કંઈક નવું જોઈએ, પછી એ વસ્તુ ન મજા આવે, થોડીક બુરાઈ તો કરવી પડે ને એવી રીતે.
પણ થોડીક બુરાઈ કરીને તો વાંધો નહીં, પણ એની વસ્તુ 50 વાર કે એટલે એ એક્સપેરિમેન્ટ કદાચ મને સારો લાગ્યો હોય ને તો નીરવની એટલી બુરાઈ સાંભળીને મને તે કાંઈક થવા માંડે પછી તો.
તો તારે તારું સ્ટેન્ડ લેવું જોઈએ ને ભાઈ. લે
સારું, વાંધો નહીં, સારું હાલો. તો આ નીરવની એક બુરાઈ છે, તો તું સુધારવાની ટ્રાય કરીશ, મને ખબર છે.
તો હું સુધારી દઉં, આમ સુધારી દઉં.
તો
એક જ મારથી જે બુરાઈ થઈ છે ને હું સુધારી નહીં શકું જિંદગી ભર.
કઈ બુરાઈ?
બુરાઈ જ બોલે છે કે કઈ બુરાઈ, મારે કેમ કેવું કઈ બુરાઈ.
હા, મને ખબર છે નીરવ એક જ બુરાઈ મોટી થઈ છે કે નાનો હતો ને ત્યારથી એને કુકિંગ નથી શીખ્યું. એને કુકિંગ શીખવું હોત ને તો બહુ સારું હતું. મને લાગે આજ બુરાઈ ને તો વાત કરશો ને નીરવ?
લોકોને ખબર છે કઈ બુરાઈની વાત કરું છું.
એમાં આમ કરવાનું કે કઈ બુરા એવું ક્યાં કરવાનું છે?
કેમ કેમ કેમ?
કઈ બુરાઈની વાત કરું છું.
હોરર મૂવીમાં હાલે છે, કોઈ જોતી લઈ જાજો.
નીરવ, એક વાત પૂછું?
બોલો.
એ આપણે હું કરતા હું ભૂલી ગઈ.
એ મને ભૂલાઈ ગયું. કે
જી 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 જી.
નહીં નહીં, એક શબ્દ બોલતા કઈ
આપણે કંઈક ભૂલી.
તને એવું લાગ્યું? મારી ઉપર જ જો. અને તમને કીધું મુજબ આ બે વ્લોગનું કમ્બાઈન છે, એટલે તમે સમજી જાઓ તમારી રીતે, કઈ કહેવા જરૂર નથી. કેવું?
કઈ કહેવાની જરૂર નથી. અમે છે ને, અમે તો ખુદ કન્ફ્યુઝ હતા ને, તો હવે તમને કન્ફ્યુઝ કરી નાખ્યા છે અમે આવું બધું ગોળ ગટોળ કરી કરી.
તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો કરવાનું જાડુ? ગમ્યો હોય તો કરવાનું? ગમ્યો હોય તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. આજે એટલી બધી એક્સાઇટમેન્ટ છું, એક્સાઇટેડ એટલે છું કારણ કે આજે મારું આખી પાકીટ છે ને ફૂલ થઈ ગયું છે.
તારે એમ કહેવાય કે બધું કરી નાખજો ને ત્યાં સુધી.
તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી.
Bye bye.